નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 7ના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર 11 ઘાત અને ઘાતાંકનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 7ના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને WhatsApp પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે dhoran 7ના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર 11 ઘાત અને ઘાતાંકનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ અધ્યયન નિષ્પત્તિઓ આપણને આપવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. અહીંયા આપણને પહેલો સવાલ આપેલો છે કે -7ની 5 ઘાત ગુણ્યા -7નો ઘન બરાબર ખાલી જગ્યા. હવે આધાર સરખા છે, ગુણાકારની નિશાની છે, તો ઘાતનો સરવાળો, એટલે જવાબ આવશે વિકલ્પ એ -7ની 8 ઘાત. બીજું, કોઈ પણ અનૃણ સમય સંખ્યાઓ એક્સ અને વાય માટે એક્સનો ઘન ભાંગ્યા વાયનો ઘન બરાબર, તો જવાબ આવશે વિકલ્પ બી એક્સના છેદમાં વાય આખા કૌંસની 3 ઘાત. કારણ કે તમે જોશો તો એક્સના છેદમાં વાય જતા રહેશે અને ઘાત જે છે તે સરખી છે અને ઘાત સરખી છે તો આપણે એને આખા કૌંસની બહાર એક વખત લખી શકીએ. તો જવાબ આવશે એક્સના છેદમાં વાય આખા કૌંસની 3 ઘાત. ત્યાર પછી ત્રીજું, એક્સ બરાબર સોરી 3, ત્રીજામાં આપણને આપ્યું છે કે કૌંસની અંદર -3નો વર્ગ અને આખા કૌંસની બહાર 3 ઘાત. હવે તમે જોશો તો ઘાતનો ઘાત છે અને ઘાતનો ઘાત હોય તો ઘાત અને ઘાતના ઘાતનો ગુણાકાર થશે, તો -3ની 6 ઘાત, 2 ગુણ્યા 3 એટલે કે -3ની 6 ઘાત. તો જવાબ આવશે વિકલ્પ બી -3ની 6 ઘાત. ચોથું, 1ની 0 ઘાત પ્લસ 2ની 0 ઘાત પ્લસ 3ની 0 ઘાત. હવે કોઈ પણ સંખ્યાની 0 ઘાત હોય તો 1 ગણવામાં આવે, તો 1ની 0 ઘાત એટલે 1 પ્લસ 2ની 0 ઘાત એટલે 1 પ્લસ 3ની 0 ઘાત એટલે 1, તો 1 વત્તા 1 વત્તા 1 એટલે 3. તો જવાબ આવશે વિકલ્પ સી 3. ત્યાર પછી પાંચમું, 1 2 3 4 5નું યોગ્ય પ્રમાણિત સ્વરૂપ જણાવો. તો જવાબ આવશે વિકલ્પ ડી 1.2345 ગુણ્યા 10ની 4 ઘાત. ત્યાર પછી છઠ્ઠું, -1ના છેદમાં 4નો ઘન, તો જવાબ આવશે વિકલ્પ સી -1ના છેદમાં 64. ચાલો ત્યાર પછી જોઈએ સાતમું, 2ના છેદમાં 3 આખા કૌંસની 3 ઘાત ગુણ્યા 5ના છેદમાં 7 આખા કૌંસની 3 ઘાત. ચાલો તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી 2ના છેદમાં 3 ગુણ્યા 5ના છેદમાં 7 આખા કૌંસની 3 ઘાત, કારણ કે બંને કૌંસની ઘાત સરખી છે તો ઘાતને આપણે કોમન લઈ લીધી. ત્યાર પછી જોઈએ આઠમું, 72 કરોડને પ્રમાણિત સ્વરૂપમાં કઈ રીતે લખી શકાય? તો જવાબ આવશે વિકલ્પ સી 7.2 ગુણ્યા 10ની 8 ઘાત.
ચાલો, ત્યાર પછી આપણે જોઈએ આગળ, તો અહીંયા તમને સરસ મજાની એક જાહેરાત આપેલી છે કે આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકશો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, હાલમાં તમે જે અભ્યાસ કરી રહ્યા છો તે સ્વાધ્યાયન પોથી, ગાલા swadhyay pothi, પ્રશ્ન બેંક, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફનો અહીંથી તમે અભ્યાસ કરી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તે ડાઉનલોડ કરી લેજો. ચાલો, ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. એમાં નવમું, -3ની 8 ઘાત ભાંગ્યા -3ની 5 ઘાત બરાબર -3ની ખાલી જગ્યા. ચાલો, તો અહીંયા ભાંગાકારની નિશાની આપણને આપેલી છે, તો 8માંથી 5 આપણે બાદ કરવા પડશે, તો 8માંથી 5 જશે તો 3, એટલે આપણો જવાબ આવશે -3ની 3 ઘાત. દસમું, 11ના છેદમાં 15ની 4 ઘાત ગુણ્યા ખાલી જગ્યા બરાબર 11ના છેદમાં 15ની 9 ઘાત. ચાલો, તો અહીંયા જવાબ શું આવશે? તો કે 11ના છેદમાં 15. ત્યાર પછી 11મું, 7ના છેદમાં 11ની 3 ઘાત અને આખા કૌંસની બહાર 4 ઘાત. ચાલો, તો અહીંયા જવાબ આવશે 7ના છેદમાં 11ની 12 ઘાત, કારણ કે અહીંયા 3 ગુણ્યા 4 જે છે તેનો ગુણાકાર થશે એટલે 3 ગુણ્યા 4 બરાબર 12. ત્યાર પછી આપણે જોઈએ 12મું, 1 લાખ બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવશે 10ની 5 ઘાત. ત્યાર પછી 13મું, અહીંયા આપણને સંખ્યા આપવામાં આવેલી છે તેને પ્રમાણિત સ્વરૂપની અંદર લખવાના છે. 10ની 7 ઘાત આપણને આપી છે, તો જવાબ આવશે 5.37. ત્યાર પછી 14મું, અહીંયા આપણને 2 કરોડ 75 લાખ આપેલા છે અને 2.75 ગુણ્યા 10ની ખાલી જગ્યા ઘાત એવું આપણને કહ્યું છે, તો અહીંયા જવાબ આવશે 10ની 7 ઘાત. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, માંગ્યા મુજબ કરો. એમાં 15મું, 3ની 3 ઘાતને કેટલા વડે ગુણતા 3ની 7 ઘાત મળે? ચાલો, તો અહીંયા 3ની 3 ઘાતને કેટલા વડે ગુણીએ તો 3ની 7 ઘાત મળે? તો 3ની 7 ઘાત ભાંગ્યા 3ની 3 ઘાત આપણે કરવી પડશે. તો 3ની 7 ઘાત ભાંગ્યા 3ની 3 ઘાત. ચાલો, તો અહીંયા ભાંગાકારની નિશાની છે, આધાર સરખા છે, તો ઘાતની બાદબાકી એટલે 7 માઇનસ 3, તો 3ની 4 ઘાત, એટલે કે 3ની 3 ઘાતને 3ની 4 ઘાત વડે આપણે ગુણીએ તો 3ની 7 ઘાત મળશે. ત્યાર પછી જોઈએ દાખલા નંબર 16. અહીંયા કહ્યું છે કે 648ના અવિભાજ્ય અવયવ પાડી અને ઘાત સ્વરૂપે દર્શાવો. ચાલો, 648ના અવિભાજ્ય અવયવ પાડવા હોય તો 2 વડે આપણે ભાગ ચલાવવો પડશે. તો 648ના 2 વડે ભાગ ચલાવીએ તો 324, 324ના 2 વડે ચલાવીએ તો 162, 162ના 2 વડે ચલાવીએ તો 81, 81ના આપણે 2 વડે 81ના 2 વડે નહીં ચાલે પણ 3 વડે ચલાવવા પડશે. તો 27 તેરી 81, 27ના 3 વડે ચલાવીએ તો 9 તેરી 27 અને 9ના પાછા 3 વડે ચલાવીએ તો 3 તેરી 9 અને 3 એકા 3. તો 648ના અવિભાજ્ય અવયવ આપણને મળી ગયા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3. ચાલો, તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 3 વાર છે એટલે 2ની 3 ઘાત ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3 4 વાર છે એટલે કે 3ની 4 ઘાત. તો આ થઈ ગયા એના અવિભાજ્ય અવયવ અને ઘાત સ્વરૂપે 2ની 3 ગુણ્યા 3ની 4 ઘાત સ્વરૂપે આપણે દર્શાવી શકીએ. ત્યાર પછી 17મું, અહીંયા આપણને આપ્યું છે કે 2 કરોડ 36 લાખને પ્રમાણિત સ્વરૂપની અંદર લખો. તો આ રીતે લખી શકીએ 2.36 ગુણ્યા 10ની 7 ઘાત. 18મું, 3ની 12 ઘાત અને 6ની 6 ઘાતમાંથી કઈ સંખ્યા મોટી હશે? તો 3ની 12 ઘાત બરાબર 3ની 6 ઘાત ગુણ્યા 3ની 6 ઘાત અને 6ની 6 ઘાત બરાબર 2 ગુણ્યા 3ની 6 ઘાત, એટલે કે 2ની પણ 6 ઘાત ને 3ની પણ 6 ઘાત. તો અહીંયા જવાબ આવશે કે 3ની 12 ઘાત જે છે ને તે સંખ્યા મોટી હશે, કારણ કે અહીંયા તમે જોશો 3ની 6 ગુણ્યા 3ની 6 અને અહીંયા શું થશે તો કે 2ની 6 ગુણ્યા 3ની 6, એટલે અહીંયા 3 જે છે 2 કરતાં મોટા છે, બરાબર? એટલે 3ની 12 ઘાત સંખ્યા જે છે તે મોટી હશે. ત્યાર પછી દાખલા નંબર 19, 2ના છેદમાં 9 આખા કૌંસની 3 ઘાત ગુણ્યા 2ના છેદમાં 9 આખા કૌંસની 6 ઘાત બરાબર 2ના છેદમાં 9 આખા કૌંસની 2m minus 1 માટે એમની કિંમત શોધો. ચાલો, ત્યાર તો જોઈએ આપણે અહીંયા એનો ઉકેલ. તો 2ના છેદમાં 9ની 3 ઘાત ગુણ્યા 2ના છેદમાં 9ની 6 ઘાત બરાબર 2ના છેદમાં 9ની 2m minus 1. ચાલો, હવે આપણે શું કરીશું તો કે અહીં આધાર સરખા છે, ગુણાકારની નિશાની છે, તો ઘાતનો સરવાળો, એટલે 2ના છેદમાં 9ની 3 વત્તા 6 ઘાત બરાબર 2ના છેદમાં 9ની 2m minus 1 ઘાત. ચાલો, તો અહીંયા તમે જોશો 3 વત્તા 6 9, અહીંયા ઘાત છે 3 વત્તા 6 9 અને અહીંયા ઘાત છે 2m minus 1. તો આપણે હવે ખાલી ઘાત ઘાત લઈ લઈએ તો 9 બરાબર 2m minus 1. હવે આ માઇનસ 1 છે તે બરાબરની આગળ આવશે એટલે 9 પ્લસ 1 બરાબર 2m, તો 10 બરાબર 2m. હવે આ 2 જે છે બરાબરની આગળ આવશે તો છેદમાં જશે, તો એમ બરાબર 10ના છેદમાં 2 એટલે કે 2 ગુણ્યા 5, તો 2 2 ઉડી જશે, તો એમનું મૂલ્ય આપણને અહીંયા મળશે 5. ત્યાર પછી જોઈએ દાખલા નંબર 20, ઉતરતા ક્રમની અંદર ગોઠવો. તો 2ની 2 પ્લસ 3, 2ની 2 ઘાત આખા કૌંસની 3 ઘાત, 2ની 2 ગુણ્યા 2ની 2 એટલે કે 2 ગુણ્યા 2ની 2 ઘાત, 3નો વર્ગ ગુણ્યા 3ની 0 ઘાત, 2ની 3 ઘાત ગુણ્યા 5નો વર્ગ ના છેદમાં 3ની 5ના છેદમાં 3ની 2. ચાલો, તો એને આપણે ઉતરતા ક્રમમાં ગોઠવવા હોય તો કંઈક આ પ્રમાણે ગોઠવી શકીએ. 2ની 3 ઘાત ગુણ્યા 5ની 2 ઘાત, એટલે કે સૌથી મોટી સંખ્યા છે પહેલાં, ત્યાર પછી 2ની 2 ઘાત આખા કૌંસની 3 ઘાત, ત્યાર પછી 2ની 2 વત્તા 3, ત્યાર પછી 3ની 5 ઘાતના છેદમાં 3નો વર્ગ, ત્યાર પછી 3નો વર્ગ ગુણ્યા 3ની 0 ઘાત, ત્યાર પછી 2 ગુણ્યા 2ની 2 ઘાત. ચાલો, હવે 21મો દાખલો, સમય સંખ્યા 1ના છેદમાં 2 આખા કૌંસની 2 ઘાત ભાંગ્યા 2ના છેદમાં 3ની 3 ઘાતની વ્યસ્ત સંખ્યા શોધો. તો 1ની 2 ઘાતના છેદમાં 2ની 2 ઘાત ભાંગ્યા 2ની 3 ઘાતના છેદમાં 3ની 3 ઘાત. ચાલો, એકનો વર્ગ, એકનો વર્ગ એટલે કે એકનો વર્ગ, બેનો વર્ગ એટલે બેનો વર્ગ. હવે અહીંયા ભાંગાકારની નિશાની છે એની જગ્યાએ ગુણાકારની નિશાની, તો જે અંશ છે તે છેદમાં જશે અને છેદ છે તે અંશમાં આવશે. એટલે 3ની 3 ઘાત અંશમાં આવતી રહેશે અને 2ની 3 ઘાત છેદમાં જતી રહેશે. ચાલો, તો અંશમાં છે એકનો વર્ગ એટલે કે 1 અને 3ની 3 ઘાત, તો 1 ગુણ્યા 3ની 3 ઘાતના છેદમાં 2ની 2 ને અહીંયા 2ની 3, એટલે કે આધાર સરખા ગુણાકારની નિશાની, તો ઘાતનો સરવાળો એટલે કે 2ની 5 ઘાત. હવે 3ની 3 ઘાત એટલે 27ને છેદમાં 2ની 5 ઘાત એટલે 32. હવે એને આપણે વ્યસ્ત કરીએ તો થશે 32ના છેદમાં 27. તો આ થઈ ગયો આપણો જવાબ. ત્યાર પછી છે 22મું, કિંમત લખો 7ની 0 ઘાત. કોઈ પણ સંખ્યાની 0 ઘાત હોય એટલે જવાબ આવશે 1. 23મું, -4ની 6 ઘાત ભાંગ્યા -4ની 4 ઘાત. હવે આધાર સરખા છે, ભાંગાકારની નિશાની છે, તો ઘાતની બાદબાકી, તો -4ની 6 માઇનસ 4 એટલે કે -4ની 2 ઘાત. ત્યાર પછી 24મો દાખલો, નીચેની સંખ્યાઓના અવિભાજ્ય અવયવ પાડી ઘાત સ્વરૂપે દર્શાવો. 9000 આપણને આપેલા છે, તો 9000નો ભાગ આપણે 2 વડે ચલાવીશું તો 4500 ગુણ્યા 2 એટલે 9000. 4500ના પાછા 2 વડે ચાલશે તો 2250 ગુણ્યા 2, 2250ના 2 વડે ચાલશે તો 1125 ગુણ્યા 2, 1125ના 3 વડે ચાલશે તો 375 ગુણ્યા 3, 375ના 3 વડે એટલે 125 ગુણ્યા 3, 125ના પાછા 5 વડે તો 25 પંચા 125, 25ના પાછા 5 વડે તો 5 ગુણ્યા 5 અને 5 એકા 5. તો ચાલો 9000 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 5. ચાલો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 3 વાર છે એટલે 2નો ઘન, પછી 3 ગુણ્યા 3 2 વાર છે એટલે 3નો વર્ગ, અને 5 ગુણ્યા 5 ગુણ્યા 5 3 વાર છે એટલે 5નો ઘન. તો આ થઈ ગયો આપણો જવાબ 2નો ઘન ગુણ્યા 3નો વર્ગ ગુણ્યા 5નો ઘન. બીજું 2025. હવે 2025 છે એનો આપણે ભાગ ચલાવીએ, 2 વડે તો નહીં ચાલે કારણ કે એકમનો અંક 5 છે, તો 3 વડે ચાલશે. જો સરવાળો 9 થતો હશે અથવા તો 3 થતો હશે અથવા તો 3નો ગુણક થતો હશે, તો 5 ને 2 7, 7 ને 2 9, 9 3ના ઘડિયામાં આવે એટલે 3 વડે ચાલશે. તો 675 ગુણ્યા 3, 675નો 3 વડે ચાલે એટલે 225 ગુણ્યા 3, 225નો 3 વડે ચાલશે 75 ગુણ્યા 3, 75નો 3 વડે ચાલશે 25 તેરી 75, 25નો 3 વડે નહીં ચાલે તો પચું પચું 25 ને 5 એકા 5. તો બસ 2025ના અવિભાજ્ય અવયવ મળશે 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 5. હવે 3 ગુણ્યા 3 4 વાર છે એટલે 3ની 4 ઘાત, 5 ગુણ્યા 5 2 વાર છે એટલે 5ની 2 ઘાત, તો 3ની 4 ઘાત ગુણ્યા 5ની 2 ઘાત. આ થઈ ગયો આપણો જવાબ. ત્યાર પછી દાખલા નંબર 25, નીચેની રકમને એની એમ ઘાત ગુણ્યા બીની એમ ઘાત બરાબર એ બીની આખાની એમ ઘાતનો ઉપયોગ કરી ઘાત સ્વરૂપમાં દર્શાવો. તો 2ની 3 ઘાત ગુણ્યા 3ની 3 ઘાત. હવે ઘાત સરખા છે તમે જોઈ શકો છો અને આધાર અલગ અલગ છે, તો આધારનો ગુણાકાર કરીએ 2 ગુણ્યા 3 એટલે 6 અને એની 3 ઘાત. એવી રીતે 5ની 2 ઘાત ગુણ્યા 7ની 2 ઘાત, તો અહીંયા ઘાત સરખી છે એટલે ઘાત આપણે 12 લખી દઈએ અને 5 ગુણ્યા 7નો ગુણાકાર કરી નાખીએ એટલે 5 સત્તા 35, તો 35ની 2 ઘાત. 26મું, નીચેની સંખ્યાઓને પ્રમાણિત સ્વરૂપની અંદર દર્શાવો. 76,47,000, તો 7.647 ગુણ્યા 10ની 6 ઘાત.
ત્યાર પછી છે અહીંયા 8 કરોડ 19 લાખ, તો 8.19 ગુણ્યા 10ની 7 ઘાત. ત્યાર પછી 27મું, માઇનસ 4ની 5 ઘાતને કઈ સંખ્યા વડે ભાંગતા જવાબ માઇનસ 4ની 3 ઘાત મળે? હવે ધારો કે એ સંખ્યા આપણે ધારી લઈએ કે એક્સ છે, તો માઇનસ 4ની 5 ઘાતના છેદમાં એક્સ બરાબર, એને એક્સ વડે આપણે ભાંગ્યા તો જવાબ આપણને મળશે માઇનસ 4ની 3 ઘાત. હવે આ માઇનસ 4ની 5 ઘાત છે, બરાબરની પાછળ જશે તો છેદમાં જશે, તો એક્સ બરાબર માઇનસ 4ની 5 ઘાતના છેદમાં માઇનસ 4ની 3 ઘાત, અથવા તો આ એક્સ અહીંયા જશે અને આ માઇનસ 4ની 3 ઘાત છે તે આગળ આવશે, તો માઇનસ 4ની 5 ઘાતના છેદમાં માઇનસ 4ની 3 ઘાત. ચાલો હવે ભાંગાકાર છે, આધાર સરખા છે તો ઘાતની બાદબાકી થશે, તો એક્સ બરાબર માઇનસ 4ની 5માંથી 3 ઘાત બાદ થશે તો એક્સ બરાબર માઇનસ 4ની 2 ઘાત. ત્યાર પછી આપણે જોઈએ 28મું, સાદું રૂપ આપો, 3ની 7 ઘાત ભાંગ્યા 3ની 5 ઘાત આખા કૌંસની 4 ઘાત. હવે 3ની 7 ભાંગ્યા 3ની 5 આખા કૌંસની 4. હવે આ 4 ઘાત જે છે તે 3ની 7 ઘાતને પણ મળશે અને 3ની 5 ઘાતને પણ મળશે. 7નો 4 સાથે ગુણાકાર કરીએ તો 3ની 28 ઘાત ભાંગ્યા 3ની 5 ઘાતનો ગુણાકાર 4 સાથે કરીએ તો 3ની 20 ઘાત. તો આધાર સરખા છે, ભાંગાકારની નિશાની એટલે ઘાતની બાદબાકી, તો 3ની 28 માઇનસ 20 ઘાત એટલે કે 3ની 8 ઘાત. ત્યાર પછી 29મો દાખલો, કિંમત શોધો, 7ની 8 ઘાત ગુણ્યા એની 10 ઘાત ગુણ્યા બીની 7 ઘાત ગુણ્યા સીની 12 ઘાતના છેદમાં 7ની 6 ઘાત ગુણ્યા એની 8 ઘાત ગુણ્યા બીની 4 ઘાત ગુણ્યા સીની 12 ઘાત. તો જો 7ની 8 ઘાત ગુણ્યા એની 10 ગુણ્યા બીની 7 ગુણ્યા સીની 12ના છેદમાં 7ની 6 ગુણ્યા એની 8 ગુણ્યા બીની 4 ગુણ્યા સીની 12, તો સીની 12 સીની 12 ઉડી જશે. અહીંયા 7ની 8 ઘાતમાંથી 7ની 6 ઘાત બાદ કરવાની છે, તો 7ની 8 માઇનસ 6 ગુણ્યા એની 10 ઘાતમાંથી એની 8 ઘાત બાદ કરીએ, કારણ કે છેદમાં 8 છે અને અંશમાં 10 છે, તો ભાગાકાર કરીએ તો એની 10 માઇનસ 8 અને અહીંયા બીની 7માંથી 4 બાદ કરીએ તો 8માંથી 6 જશે તો 7ની 2 ઘાત, એની 10માંથી 8 ઘાત કરીએ તો એની 2 ઘાત અને બીની 7માંથી 4 બાદ કરીએ તો બીની 3 ઘાત. ચાલો તો 7નો વર્ગ થશે 49, તો 49 ગુણ્યા એનો સ્ક્વેર ગુણ્યા બીનો ઘન. ત્યાર પછી આપણે જોઈએ 30મું, 1600 બરાબર. ચાલો તો 1600 બરાબર અહીંયા જવાબ આવશે આપણો વિકલ્પ સી, 2ની 6 ગુણ્યા 5નો વર્ગ. 31મું, માઇનસ 1ની 100 ઘાત ગુણ્યા માઇનસ 1ની 20 ઘાત કરતા જવાબ શું મળે? તો માઇનસ 1ની 100 ઘાત કરીએ તો પણ આપણને જવાબ એક જ મળશે અને માઇનસ 1ની 20 ઘાત કરીએ તો એ જવાબ આપણને એક જ મળશે, તો 1 ગુણ્યા 1 એટલે જવાબ આવશે વિકલ્પ બી 1. 32મું, 6ના વર્ગનો વર્ગ. ચાલો તો અહીંયા જવાબ આવશે આપણો વિકલ્પ એ 1296. ત્યાર પછી 33મું, જો એ બરાબર 3 અને બી બરાબર 2 હોય તો એ વત્તા બી આખા કૌંસની એ ઘાતના છેદમાં એ વત્તા બી આખા કૌંસની બી ઘાતની કિંમત શોધો. તો એ વત્તા બી આખાની એ ઘાતના છેદમાં એ વત્તા બી આખાની બી ઘાત, તો એ વત્તા બી એટલે કે 3 વત્તા 2 આખાની 3 ઘાત ના છેદમાં એ વત્તા બી એટલે કે 3 વત્તા બી 3 વત્તા 2 આખાની 2 ઘાત, 3 વત્તા 2 એટલે કે 5નો ઘનના છેદમાં 3 વત્તા 2 એટલે કે 5નો વર્ગ. હવે અહીંયા 3 માઇનસ 2 આપણે કરવા પડશે, તો 5ની 3 માઇનસ 2 એટલે કે જવાબ આવશે 5ની 1 ઘાત. ત્યાર પછી આપણે જોઈએ 34મું, 27ની ટી ઘાત ભાંગ્યા 27નો વર્ગ બરાબર 3ની 15 ઘાત હોય તો ટીની કિંમત શોધો.
તો 3ની 3 ઘાત આખા કૌંસની ટી ઘાત ભાંગ્યા 3ની 3 ઘાત આખા કૌંસની 2 ઘાત બરાબર 3ની 15 ઘાત. ચાલો, તો 3ની 3 ઘાત આખા કૌંસની ટી ઘાતના છેદમાં 3ની 3 ઘાત આખા કૌંસની 2 ઘાત બરાબર 3ની 15 ઘાત. ચાલો, હવે શું આવશે? તો કે 3ની 3 ગુણ્યા ટી એટલે કે 3ની 3 ટી ઘાતના છેદમાં 3ની 3 ગુણ્યા 2 એટલે કે 3ની 6 ઘાત બરાબર 3ની 15 ઘાત. હવે અહીંયા શું કરીશું આપણે? તો કે આ 3ની જે 6 ઘાત છે તે બરાબરની પાછળ જશે તો 3ની 15 ઘાત સાથે ગુણાકારમાં જશે, તો 3ની 3 ટી ઘાત બરાબર 3ની 15 ગુણ્યા 3ની 6 ઘાત. ચાલો, તો 3ની ટી બરાબર 3ની 15 વત્તા 6 ઘાત. અહીંયા તમે જોશો તો આધાર સરખા છે, ગુણાકારની નિશાની છે, એટલે 15 વત્તા 6, તો 3ની 3 ટી બરાબર 3ની 21. હવે અહીંયા તમે આધાર આધાર જે છે એ સરખા છે, તો આપણે 3 ટી બરાબર 21 ઘાત જે છે તે લઈ લઈએ, તો 3 ટી બરાબર 21. હવે 3 છે બરાબરના છેદમાં જશે, તો ટી બરાબર 21ના છેદમાં 3 એટલે 7 તેરી 21 થશે, 3 3 ઉડી જશે, તો ટી બરાબર આપણને જવાબ મળશે 7. ત્યાર પછી જોઈએ અધ્યયન નિષ્પત્તિઓનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલું, કોઈ અનઋણ સમય સંખ્યા એક્સની 8 ઘાત ભાંગ્યા એક્સનો વર્ગ બરાબર, તો જવાબ આવશે વિકલ્પ બી, એક્સની 6 ઘાત. બીજું, એની એમ ઘાત ગુણ્યા એની એન ઘાત બરાબર, તો આધાર સરખા છે, ગુણાકારની નિશાની, ઘાતનો સરવાળો એટલે કે એની એમ વત્તા એન. ત્રીજું, માઇનસ 2ના છેદમાં 3નો વર્ગ જણાવો, તો માઇનસ 2નો વર્ગના છેદમાં 3નો વર્ગ, 2નો વર્ગ એટલે કે 4, 3નો ઘન એટલે કે અહીંયા 3નો વર્ગ એટલે જવાબ આવશે 9, તો કે 4ના છેદમાં 9. અહીંયા 2નો વર્ગ, અહીંયા 3નો વર્ગ, બરાબર, અહીંયા વર્ગ આવશે. ચાલો, ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. એમાં માઇનસ 2ની 31 ઘાત ગુણ્યા માઇનસ 2ની 13 ઘાત બરાબર માઇનસ 2ની 44 ઘાત થશે, કારણ કે આધાર સરખા, ગુણાકારની નિશાની, ઘાતનો સરવાળો એટલે 31 વત્તા 13 થશે 44. ત્યાર પછી આપણને એક સંખ્યા આપેલી છે અને એને આપણે પ્રમાણિત સ્વરૂપમાં લખવાના છે, તો 8.8 ગુણ્યા 10ની 10 ઘાત આ થશે આપણો જવાબ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, માંગ્યા મુજબ જવાબ આપો. એમાં પ્રશ્ન નંબર 6, નીચેની સંખ્યાઓને વિસ્તૃત સ્વરૂપમાં દર્શાવો. તો 8.01 ગુણ્યા 10ની 7 ઘાત, તો અહીંયા જવાબ આવશે 8 કરોડ 1 લાખ. બીજું, 1.75 ગુણ્યા 10ની માઇનસ 3 ઘાત, તો જવાબ આવશે 0.00175. ત્યાર પછી સાતમું, કિંમત શોધો. અહીંયા 2ની 5 ઘાત, તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 એટલે જવાબ આવશે 32. માઇનસ 3ની 5 ઘાત, તો માઇનસ 3 ગુણ્યા માઇનસ 3 ગુણ્યા માઇનસ 3 ગુણ્યા માઇનસ 3 ગુણ્યા માઇનસ 3 એટલે જવાબ આવશે માઇનસ 243. ત્રીજું છે માઇનસ માઇનસ 4ની 4 ઘાત એટલે કે અહીંયા 4નો ઘન, તો 4 ગુણ્યા 4 ગુણ્યા 4 ગુણ્યા 4 એટલે જવાબ આવશે માઇનસ 256.
આઠમું, ઘાત સ્વરૂપે લખો. એમાં પહેલું 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા એ ગુણ્યા એ ગુણ્યા એ, 3 ગુણ્યા 3 ગુણ્યા 3 એટલે કે 27 એની 4 ઘાત. બીજું 4 ગુણ્યા 4 એટલે કે 16. ત્યાર પછી બી ગુણ્યા બી ગુણ્યા બી એટલે બીની 3 ઘાત, સી ગુણ્યા સી ગુણ્યા સી ગુણ્યા સી એટલે કે સીની 4 ઘાત. ત્રીજું 5 ગુણ્યા 5 એટલે કે 5 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 5 4 વાર છે એટલે 5ની 4 ઘાત, ટી ગુણ્યા ટી ગુણ્યા ટી એટલે કે ટીની 3 ઘાત, તો 5ની 4 ઘાત ગુણ્યા ટીની 3 ઘાત. ત્યાર પછી નવમું, સાદું રૂપ આપો. 5ની 15 ઘાત ભાંગ્યા 5ની 10 ઘાત ગુણ્યા 5ની 5 ઘાત. હવે 5ની 15માંથી 5ની 10 બાદ કરીએ, કારણ કે આધાર સરખા છે, ભાગાકારની નિશાની, તો 15માંથી 10 બાદ થશે એટલે 5ની 5 ઘાત ગુણ્યા 5ની 5 ઘાત. હવે આધાર સરખા છે, ગુણાકારની નિશાની, ઘાતનો સરવાળો એટલે 5ની 5 વત્તા 5 એટલે કે 5ની 10 ઘાત. ચાલો ત્યાર પછી આપણે જોઈએ આગળ દસમું, 5ની 4 ઘાત ગુણ્યા 7ની 4 ઘાત ગુણ્યા 4ની 9 ઘાતના છેદમાં 7નો વર્ગ ગુણ્યા 4ની 7 ઘાત ગુણ્યા 5ની 3 ઘાત. ચાલો તો અહીંયા અંશમાં 5ની 4 ઘાત છે, છેદમાં 5ની 3 ઘાત છે, તો 5ની 4માંથી 5ની 3 બાદ કરીએ, ગુણ્યા અંશમાં 7ની 4 ઘાત છે, છેદમાં 7ની 2 ઘાત છે, તો 7ની 4 ઘાતમાંથી 2 ઘાત બાદ કરીએ. અંશમાં 4ની 9 ઘાત છે, છેદમાં 4ની 7 ઘાત છે, તો 4ની 9 ઘાતમાંથી 7 ઘાત આપણે બાદ કરીએ. ચાલો 5ની 4 ઘાતમાંથી 3 ઘાત જશે તો 5 ગુણ્યા 7ની જે 4 ઘાત છે એમાંથી 2 ઘાત જશે તો 7નો વર્ગ, અને 4ની જે 9 ઘાત છે એમાંથી 7 ઘાત જશે તો 2, તો 5 ગુણ્યા 7નો વર્ગ ગુણ્યા 4નો વર્ગ. 7નો વર્ગ એટલે કે 49, 4નો વર્ગ એટલે કે 16, તો 5 ગુણ્યા 49 ગુણ્યા 16 એટલે જવાબ આવશે 3920. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના, દરેક પાઠના સ્વાધ્યાયના, દરેક પાઠની સ્વ અધ્યયન પોથી, દરેક વિષયની, હાલમાં તમે જે ગણિતની સ્વ અધ્યયન પોથીનો અભ્યાસ કરી રહ્યા છો તેવી રીતે દરેક વિષયની દરેક પાઠની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશન, પ્રશ્ન બેંક જે હોય છે એકમ કસોટીની ઓરિજિનલ તેમના સોલ્યુશન, અસાઇનમેન્ટના સોલ્યુશન, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓના સોલ્યુશન અને બીજા તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકો છો, તેનો અભ્યાસ કરી શકો છો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને WhatsApp પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, ફરી મળીશું આપણે પાઠ નંબર 12ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આપણી આ ચેનલ ઉપર ગણિતની સ્વ અધ્યયન પોથીના બધા જ પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે, તો આ વિડીયો અને પીડીએફનો અવશ્ય અભ્યાસ કરી લેજો.